એક સાધુએ મને બહુ સરસ વાત કરી હતી. મને કે ભાઈ, ભગવાનને એકવાર વિચાર આવ્યો હતો કે હું ઘરે ઘરે નહીં પહોંચી શકું, પછી એને માનું સર્જન કર્યું. અને મને તમને એમ કીધું, મને પગે લાગવાની ભગવાન કે ઈચ્છા થાય તો તમારી જનેતાને પગે લાગી લેજો. એટલે મને પગે લાગ્યા બરોબર જ. આ જે મા, એનો એક પ્રસંગ ટૂંકમાં આપના સામે હું કહી દઉં. આખું રામાયણ અને એનું મુખ્ય પાત્ર માં કૈકૈ. જસ લેવા તો દુનિયા બહુ આવે સતીશભાઈ. એક માણસ સારું કામ કરે તો 10 જણા મારા જેવા પૂગી જાય કે આમ જ કરવાનું હતું, એ તો હું તને કાલ કહેતો હતો, તું તો બીજું કહેતો હતો, આ તો માન પાયરું પડ્યું. અટાણે આવ્યો જહ લેવા, હે સલાહ દેવાય બહુ આવે. પણ આપણા દેશની સંસ્કૃતિ એવી છે કે બાપુ સુખ વેચવા જાવ ને તો હામો લે તો લે, નકર નો લે, પણ દુઃખ તો ઘીરે લેવા આવે. એ આ ભારતની સંસ્કૃતિ છે. હાથ ભવના વેરને એક બાજુ મૂકી અને દુઃખ લેવા આવે. કૈકૈ રામાયણનું જબરજસ્ત પાત્ર, પાયાનો પથ્થર છે, એનું નામ નહીં પાડે કોઈ, પણ એની ઉપર રામાયણની ઇમારત ઊભી છે, કોઈ દી ભૂલતા નહીં. એ હચી જાય પાયો તો ઇમારત હેઠી આવે. એનો એક જ પ્રસંગ, ભગવાન રામ ગેડી દડે રમે છે, એમાં કોઈ આવીને કીધું કે તમને સમ્રાટ બોલાવે છે, જમવાનું મોડું થાય. અને રામે કીધું મારી ઉપર દાહ ચડ્યો છે, હું નહીં આવું. બીજો માણસ ગયો, તમને સમ્રાટ બોલાવે છે, દશરથ બોલાવે છે, ના મારી ઉપર દાહ ચડ્યો છે, હું નહીં આવું. એક પછી એક બધાય પાછા આવ્યા અને કૈકૈ કીધું હું બોલાવી આવું રાઘવને, હું જાઉં. અને હાથ પાડ્યો, બાપ રાઘવ હાલ, સમ્રાટ રાહ જુએ, બાપ ખાવા હાલ. કે નહીં માં, મારી ઉપર દાહ ચડ્યો છે, હું નહીં આવું. નહીં આવું શબ્દ પૂરો થયો અને કૈકૈ જવાબ આપ્યો કે તું નહીં આવી ત્યાં સુધી હું ઘરે નહીં જાઉં. એ હાથમાંથી ગેડી દડાનો ઘા કરી અને ગડગડતી દોટ મૂકી અને ખોલામાં બેહીને રામ એટલું બોલ્યા હતા કે માં બોલાવા તો ઘણા આવ્યા, પણ કોઈ એમ ન કીધું કે તું નહીં આવી ત્યાં સુધી અમે ઘેરે નહીં જાય. માં સાંભળજો મિત્રો, માં હું તને વાલો છું. આ રામાયણનું હૃદય છે, હું જે વાત કરું છું બાપુ, હું તને વાલો છું માં. અરે રામ, તું તો મારું આંખોનું રતન છો બાપ, તું મારા પ્રાણ છો રાઘવ, એમાં હું ખરેખર તને બહુ વાલો છું, બહુ વાલો છું બાપ. તો માં એક કામ મારું કરીશ? એક હોય રામ, તારા 1000 કામ કરું, પણ માં કામ અઘરું છે તો અઘરું હું હોય રામ કે ખોલિયામાંથી પ્રાણ ન કાઢી નાખું તો હું કઈ કઈ નહીં. બસ બોલ, શું કામ કરવું તારે?
અને મહારાજા દશરથને, લાખાભાઈ બેઠા છે ને, મહારાજા દશરથને, યશવંતભાઈ, મહારાજા દશરથને યુદ્ધની માલિપા જેટલા વિજય મળ્યા છે એ બધાય કૈકેયીને આભારી છે સાહેબ. કૈકેયી જેવી સુરવીર બાઈ તમને આ દુનિયામાં મળે નહીં. એ એમ કે છે ખોલિયામાંથી પ્રાણ કાઢી નાખો. ને રામે હલવે કરીને એટલું કીધું કે ના માં, એ હેલું છે, મારું કામ બહુ અઘરું છે. કે તો બોલ શું કરવું? મારા પિતા પાસે બે વચન લેણા છે. હા, માગી લ્યો ને માં, મારે ઋષિઓનું કામ કરવું છે, મારી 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 મનુષ્યની જે યાત્રા છે ને એ પૂરી નહીં થાય, તું મને મદદ નહીં કરતો. કે તો શું કરવું? પેલા વચનમાં ભરતને ગાદી માગી લે અને બીજા વચનમાં મારો વનવાસ માગી લે. અને એમ કહેવાય છે બાબુ કે કઈ કઈ રોઈ નહોતી, આહુડા પાડ્યા નહોતો, આહુડાને પી ગઈ હતી બાઈ. અને એટલું બોલી હતી કે મારો રામ જો રોટલો ખાવા આવતો હોય તો એ કરવા તૈયાર છું. આઈલને બાપ, સૂર્યચંદ્રના તેજ રહેશે તો હું તારું નામ લેવા કોઈ તૈયાર નહીં થાય એમ રામે કીધું તું. કીધું કે મને ખબર છે બધી, પણ તું જો રોટલો ખાવા આવતો હો. મારે આપને હવે હાવ ટૂંકમાં કહેવું છે કે જ્યારે એ વખત વચન માગવાનો આવ્યો ટૂંકમાં, અને મહારાજા દશરથ એમ કહે છે મારી પાસે માગી લ્યો. તારે કીધું માગું માગું તો કરાય કીધું, પણ તમે લેણું ક્યાં આપ્યું છે? હવે આ બાઈને જે બતાવી છે પિંગલસિંહ બાપુ જામનગર આપણા, એને એને એનો ચિતાર મારો એમ કેવો છે. એને કીધું માગું માગું તો ઘણી વાર તમે મહારાજ કીધું મને, પણ મને ક્યાં તમે કોઈ આપ્યું છે? મારા બે વચન લેણા છે એ તમે ક્યાં આપ્યા છે? કે મારો ભોળો સ્વભાવ હું ભૂલી ગયો, બે ની ચાર માગી લ્યો. કઈ કઈ તો કે કવિ એમ કે છે બે તો બસ થઈ પડશે, ચાર માગવાની જરૂર નથી મહારાજા. અને પેલું વચન માગ્યું રામને ગાદી કબૂલ. બીજું વચન માગ્યું ભરતને ગાદી. બીજું વચન માગ્યું રામને 14 વર્ષનો વનવાસ. અને ચક્કર આવ્યા અને ધરતી ઉપર દશરથ ઢળી પડ્યા છે. આ રામાયણ કહે છે. પણ જામકલ્યાણપુરના તાલુકાના ગામડામાં આયરના ગામમાં રામ વનવાસનું મેરાણભાઈ નાટક થયું. અને બુઝુર્ગ જે હતો એને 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 દશરથનું પાત્ર લેવાનું હતું. આગલેથી ડાયરેક્ટરે એમ કીધું કે તમે એવી રીતે કઈ કઈ વચન માગે ધરતી ઉપર ઢળી પડો કે આમ લોકોને એમ થઈ જાય કે વાહ દશરથનો પ્રેમ, વાહ દશરથનો પ્રેમ. એટલે ગામડાનો માણા એ વખતે તો એવા નાટક થતા ને કે હું પ્રયત્ન કરીશ. ને બીજે દિવસે સ્ટેજ ઉપર આવીને કઈ કઈ વચન માગ્યા અને માણસ ચક્કર ખાઈને ધરતી ઉપર ઢળી પડ્યો, પણ પ્રાણ નીકળી ગયા. સાહેબ, રાવણ એના પ્રાણ નીકળી ગયા, દશરથનું પાત્ર લીધું. આજે એનો પરિવાર પણ છે. એ દશરથ ઢળી પડ્યા. એને શું કીધું પિંગલસિંહ બાપુના શબ્દોમાં કે તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે વનનો દે મારા, એ રામને રે જી. ભરત ભલે ગાદી આવે બસ, પણ મારા રામને વન દેમાં બસ. તો કે કા હા પાડો અને કા ના પાડો, ત્રીજી વાત નથી મારે તમારી સાંભળવી સાહેબ. જેમ નાગણી સામે ચડે એમ ફૂણ ચડાવીને બેઠી હો. કેટલી કઠણ થઈ છે, મોરારી બાપુ બોલ્યા હતા એકવાર, કેટલી બાઈ કઠણ થઈ છે સાહેબ રામના કામ કરવા માટે. પછી બે ડારા બતાવ્યા છે, બે ડારા હો. એક શક્તિ બતાવી છે દશરથે અને બીજી કરુણા બતાવી. શક્તિમાં શું બતાવ્યું? એને શું કીધું કે અયોધ્યાએ બીજું તારું અભેથી ઉતારી દઉં, અયોધ્યાએ બીજું તારું અભેથી ઉતારી દઉં ને, એ જી હવે મોત કા એ બગાડે કઈ કઈ મારું ને વનનો દે મારા રામને રે જી. તારો ભરતજી ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને રે. તાકાત બતાવી, અયોધ્યાએ બીજું તારું આભેથી ઉતારું. છટકી બતાવી, નેન ઊંચા કરીને ધમકી આપી. એમ કયો તો કહેવાય અયોધ્યા એટલે હું આમ આંચકો મારું તો દશરથ કે આબમાંથી હેઠું ઉતરે ને પાટું મારું તો પાતાળમાંથી અયોધ્યા આવે. પણ મોત કાં બગાડી કઈ કઈ મારું તોય બાઈ શું બોલી ખબર? કાં હા પાડો અને કાં ના પાડો, બસ બીજી વાત નહીં. એમ હવે એની કડી છે ને એ તો ભલભલી આર્ય નારી હલી જાય હો સાહેબ. પણ શું એને હિંમત કરી છે? મહારાજા દશરથે શું કીધું કે તો તને પાયે લાગુ અને કે તો પ્રાણ ત્યાગું રે, કે તો તારા પગમાં પડી જાઉં. કઈ કઈ આ આર્ય નારી આદેશની સહન ન કરી શકે સાહેબ. કે તો તને પાયે લાગુ અને કે તો પ્રાણ ત્યાગું રે. અમારે ભાવનગરથી પણ બધા મહેમાનો આવ્યા છે.
હે હા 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 બરાબર છે. જી જી હા, રાઈટ રાઈટ. કે તો તને પાયે લાગુ અને કે તો પ્રાણ ત્યાગું રે, અને કે તો ભિખારી બનીને હું ભિક્ષા માગું, પણ વનનો દે મારા એ રામને રે જી. કે તો તને પાયે લાગુ, આહા, કે તો પ્રાણ ત્યાગું. કઈ કઈ તું કેમ આખી જિંદગી તારે સામે હું ભિક્ષા પાત્ર લઈને ભીખ માગું, પણ માને રામને તું વનનું કે. શું બાઈ બોલી ખબર? મહારાજ કાં હા પાડો અને કાં ના પાડો. અને અંતે આપ જાણો છો રામને વનવાસ મળ્યો. મહત્વનો પ્રસંગ મારે માનો એ કેવો છે કે રામ વનમાં ગયા ત્યારે લક્ષ્મણે તૈયારી કરી કે મારે પણ આવવું છે, તો માતાજીને રજા લઈ આવો. સુમિત્રાના પગમાં પડી અને લક્ષ્મણે એટલું કીધું, હું રામની હારે વનમાં જાઉં છું. અને મા સુમિત્રાએ એટલું કીધું કે જહાં રામ તહાં અવધ નિવાસા. હે લક્ષ્મણ, રામ હોય ત્યાં જ અયોધ્યા હોય, બાપ મારી રજા લેવાની હોય. હે આવીને કીધું કે હું રજા લઈ આવ્યો એમ તો કે હા, હવે મહત્વની રજા લેવાની બાકી છે. કઈ? ઉર્મિલાજીની. અને ઉર્મિલાજીને ઓરડે જઈને કીધું કે હું વનમાં જાઉં છું રામની સાથે. અને બાપુ ઉર્મિલાએ જે કીધું છે કે જાઓ છો તો આ સારું કર્યું, નકર હું તૈયારી કરવાની હતી, હું જવાની હતી, પણ હવે આપ જાઓ છો તો મારી એક ઈચ્છા છે કે મારે ઓરડે થઈને જાય, તમને હું વિદાય આપી શકું અને રામના છેલ્લા દર્શન કરી શકું. અને જેદી રામ લક્ષ્મણ સીતાજી જ્યારે એમ કહેવાય છે કે અવધમાંથી હાલ્યા, ત્યારે કવિ દાદની કલમ લખે છે કે કરુણા કેટલી છવાણી છે. આજ પણ આપણે એમ કંઈક દીવો રામ કરો, ફલાણા ભાઈમાંથી રામ વયો ગયો, પણ જીવતો જાગતો રામ જેદી ગયો હશે અયોધ્યા છોડી, તેથી એની કરુણા કેવી છે. કવિ દાદ એમ લખે છે, હે એ જી હાલી રે અયોધ્યા રામને વડાવવા, એજી વાલીડાને વહમી દેવા વિદાય રે હાલી હાલી અયોધ્યા રામને વડાવવા રે.
પેલી કડી એ જ વેલેતી વછુટા રાતા ગલ ફૂલ રે, એજી ઉગ્યું જોને ગોજારું પ્રભાત રે, હાલી હાલી અયોધ્યા રામને વલાવવા રે, આજ હાલી રે અવધ રામને વલાવવા રે. અને એક મિનિટ, દાદુભાઈની કલમની તાકાત તમે જોજો બાપુ, બે જ કડી મારે કેવી છે. દાદની કલમ શું જુદી ભાત પાડે છે. હાલી અયોધ્યા રામને વલાવવા, વાલીડાને વહમી દેવા વિદાય, અને વેલેથી વછૂટા રાતા ગલ ફૂલડા, રઘુકુળની વેલમાંથી ત્રણ ફૂલા છૂટા પડી ગયા અને ઉગ્યું ગોજારું પ્રભાત. હોનાનો હુરજ ઉગવાનો હતો ત્યાં ત્રાંબા વર્ણો હુરજ ઉગ્યો. પણ હવે દાદુભાઈની કલમની તાકાત જોજો. હે એ જી ધ્રુજી રે ધરણીને મેલાયે ને ધ્રુષકારે, એ જી રોયા જો ને મરસિયાના એ રાગ રે, હાલી રે અયોધ્યા રામને વલાવવા રે. ધ્રુજી ધરણીને મેલા ધ્રુસક્યા, રોયા છે મરસિયાના રાગ. રાગની વાહે રાગનું જો મૃત્યુ થયું એમ કહેવાય છે. મનુભાઈ એકવાર બોલ્યા હતા, મનુભાઈ મિશ્રણ, કે રાગોના જ્યાં જન્મસ્થળ જન્મ છે ત્યાંનું સંગીત જુઓ તો બાળપણ લાગે, યુવા અવસ્થા અમુક પ્રદેશમાં તો એ સંગીત યુવા જેવું લાગે, પણ સૌરાષ્ટ્રની ધરતીમાં 36 રાગ રાગણીના કેચક મૃત્યુ થયા, એની પાછળનો જે રાગ નીકળ્યો ને એ મરસ્યો છે સાહેબ. એટલે મરસ્યો હલાવી નાખે છે મને અને તમને. રોયા છે કાંઈ મરસિયાના રાગ. પણ હવે જે દાદુભાઈ લખે છે કે રામ ગાદીએ બેહવાના છે એ હરખમાં અવધના માણસોએ ચોક પૂર્યા હતા.
તોરણ બાંધ્યા હતા હાચા મોતીના, અને હાચા મોતીના જેના ઘરમાં નહીં હોય અને આંબાના અને આસોપાલવના પાંદડાથી તોરણ બાંધ્યા હતા. પણ ખબર પડી વાયુ વેગે કે રામ તો વનમાં વયા ગયા. દાદુભાઈ લખેશ, એ જી ટોડલે ટાંકેલા તોરણ ત્રુટિયા રે, એ જી વિખાણા મોતીના ભરિયલ તો રે હાલી રે, અવધ રામને વડાવવા રે, ટોડલે બાંધેલા તોરણ ત્રુટિયા રે, એજી વિખાણા મોતીના ભરિયલ તો રે હાલી રે, અયોધ્યા રામને વડાવવા રે, હાલી હાલી રે અયોધ્યા રામને વડાવવા. રામ નીકળી ગયા વનમાં, કરુણા છવાઈ ગઈ. મારે જે પ્રસંગ કેવો છે એ 5 મિનિટમાં કહી દઉં કે રામ 14 વર્ષનો વનવાસ પૂરો કરીને જ્યારે અવધમાં પધાર્યા ત્યારે જન્મ રંક જનુ પારસ પાવા, અંધહિ લોચન લાભ સુહાવા. એ વનમાં રાક્ષસોને સંહાર કર્યો. પણ મારે મહત્વની વાત હવે આપને જે કહેવી છે કે રામ વનમાં વયા ગયા પછી મોસાળમાં જે ભરતજી આવ્યા અને ભરતને જે કરુણાની ખબર પડી. વચ્ચે એક ઓછી વાત કરો, વચ્ચે એક વાત કરી દઉં. રામ વિદાય વખતે કૌશલ્યાજીને મળવા ગયા ને ત્યારે માતાજીની આંખમાં આંસુ ભાળી અને રામે પૂછ્યું હતું કે માં, કે તમે રુદન શું કામ કરો છો? વનમાં જાઓ એમાં તો તમારે હસવું જોઈએ ને, કારણ કે મેં તો મારા પિતાનું વચન શિરોમાન્ય કર્યું છે. મેં જો વચનને ઠોકર મારી હોત ને તો તમે રોઈને એમ કહી શકત કે તે તારા બાપનું મોત બગાડ્યું. પણ માં, હું તો વચનને લઈને જાઉં અને તમે રોવો છો. કે રામ, તું વનમાં જાનું રોવું નથી કૌશલ્યા કે, પણ તું વનમાં ગયા પછી મોહાળમાંથી જે ભરત આવશે અને એને જે વેદના થાય એનું રોણું મને અટાણેથી શરૂ થઈ ગયું છે. આ તમે જોઈજો, આમ વા કઈ કઈ અહીંયા કૌશલ્યા એક ભરતની ચિંતા કરે છે, એક રામનું કામ કરે છે. આ દેશની આર્ય નારી જોઈજો સાહેબ, શક્તિ જોઈજો. પછી ભરત બહુ બોલ્યા છે, રામાયણમાં બહુ બોલ્યા છે. એનો એક જ શબ્દ કહીને મારે મારી વાતને પૂરી કરવી છે. ઘણું બોલ્યા, મા તારા પેટમાં હતું તું મરી કેમ ન ગઈ? મા તે મારા બાપનું મોત બગાડ્યું. મા, હવે હું તને આજથી મા નહીં કહું. એ મા નહીં કહું શબ્દ પૂરો થયો ને અને કઈ કઈને એમ થયું હાય હાય હાય, રાખ થઈ ગઈ ભાઈ સાહેબ.
કઈ કઈનું બધું લૂંટાઈ ગયું એમ રાખ થઈ ગઈ. હું માં નહીં કહું, એટલું કહીને વયો ગયો. પછી બાપુ એકવાર બોલ્યા હતા, મોરારી બાપુ, કે આપને એમ કલ્પના થાય કે કેમ બેઠી છે એ 14 વર્ષ કેમ કાઢ્યા છે કકલાટની માલિપા, ખબર તો વિચાર તો કરો તમે. એની વચ્ચે જેને હોનાર સર્જી છે એની વચ્ચે એને 14-14 વર્ષના ગાળા. પણ મને એમ બાપુ કે લાગે છે કે કદાચ અવધના એક રાજના ઓરડાના ખૂણામાં નખથી ધરતી ખોતરતી ખોતરતી જીવતી છે, નીચા નેણ ઢાળીને. અને 14 વર્ષનો વનવાસ પૂરો થયો ત્યાં સુધીની તપસ્યા. બાઈ બહુ સુરવીર હતી સાહેબ. ભાઈએ જે વાત કરીને કે હનુમાનજી જ્યારે ઔષધિ લઈને આવતા હતા અને ફણા વિનાનું બાણ ભરતજી માર્યું અને હનુમાનજી હેઠા આવ્યા અને કોલાહલ મચી ગયો કે લક્ષ્મણને મૂર્છા આવી ગઈ છે, મોડું થાહે, ભરત તમે ભૂલ કરી છે. અને કઈ કઈ જ્યાં બેઠી હતી ત્યાંથી આવીને એમ કીધું કે કોણ એમ કે છે કે લક્ષ્મણ બેઠો નહીં થાય? હે, ચિંતા કરો માં, હું કઈ કઈ છું, અહીંથી એક બાણ છોડું અને લંકાની કાંકરી જો રહેવા દઉં તો હું કઈ કઈ નહીં. હે, ચિંતા કરો માં લક્ષ્મણ. અને મહાપુરુષો તો એમ કે છે કે એ બાણ જે છોડ્યું ને એ 31મું બાણ હતું ને જે રામે રાવણને માર્યો, એ તો કઈ કઈનું છોડેલું ભાથામાં પોતે રાખ્યું હતું રામે. અને એમ કીધું તું જ્યારે 31મું બાણ છોડતી વખતે આભા મંડળની મારી પાસે ચકર ચકર મીનું ચકરાવે ચડ્યું, તો એ રામને એમ બોલવું પડ્યું છે કે બાપુ કે હે માં, હવે રાવણને મારવાનો જસ તો મને લેવા દે, એટલું તો કર એમ. ઈ બાણ ભાથામાં વયું ગયું, એ 31મું બાણ માર્યું અને રાવણ મર્યો છે. ઈ આજ બાઈ ધરતી ખોતરતી બેઠી છે. રામ બધાયને મળ્યા છે એવો ભાસ થયો. ઓરડાની માલિપા જઈ અને માને પગે પડ્યા. ત્યારે કઈ કઈ જે વર્ષો પહેલા, એટલે કે રામ નાના હતા અને વચન આપ્યું કે હું માગી લઈશ વચન તારા તારા કાર્ય સિદ્ધ કરવા માટે, તેથી આહુડા પી ગઈ હતી, એ બધા આહુડા આજ આંખમાંથી છલકાણા છે સાહેબ. રામના ચરણો ભીજાઈ ગયા. રો મંડી કઈ કઈ રો મંડી કઈ કઈ રોવે એટલે સાહેબ રામ હાલી ગયો. માં તું રડીશ માં, તું રોઈશ માં, તું ન હોતો હું કાંઈ ન કરી શકવાનો હતો માં. આ જનની તારો છે પરતાપ. મને કેવા મિત્રો મળ્યા, કેવા દુશ્મન મળ્યા, સમયનું મને ખબર પડી. માં તું ન હોતો મારાથી કાંઈ ન થાત માં, તું રડીશ માં. તો આંખમાંથી આહું સુકાતા નથી. તારે રામ એમ કે છે, સાંભળજો માં, કંઈક માગી લ્યો ને મારી પાસે, હું આજ તારો દીકરો નથી બોલતો માં, હું કૌશલ્યાનો દીકરો નથી બોલતો, તારો દીકરો નથી બોલતો, દશરથનો દીકરો નથી બોલતો, અવધના રાજનો રાજકુમાર નથી બોલતો, પણ હું એક બ્રહ્મ તરીકે તને એમ કહું છું. ખુલાસો કર્યો, બ્રહ્મ કહું છું, કંઈક માગી લે માં. અને પછી કઈ કે એમ કે અરે તું હજી મને માગવાનું કે બેટા, મારે માગવા તો હોનાર સર્જી છે અને હજી માગવાનું કે?
અને રામ, હું માગવાનું પ્રયાણ કરીશ તો ધરતીના છેડા છૂટી જાય દિગપાલોના હાથમાંથી. હું માગવાનું પ્રયાણ કરીશ તો ધરતી રાહતાળ જશે કે ભલે માં આપ જમીનના કણા ભેળા થઈ ગયા, હું રાઘવ કહું છું, હું બ્રહ્મ કહું છું, માગી લે. સાંભળજો મિત્રો, તારે કૈકૈ એટલું બોલે છે કે તું બહુ મને કહેતો હો માગવા માગવા માગવાનું, તો રાઘવ તને હું ક્યાંય કામ આવી હોઉં, મેં તારું કાંઈ પણ કામ કર્યું હોય ને તને જો કેમ થતું હોય કે મારે મારી માને કંઈક દેવું છે, તો ભરતને બોલાવીને કે મને મા કે, બસ મને હું તને મા નહીં કહું એટલું કહીને વયો ગયો, તે દીનો મારો જીવ મૂંઝાય છે રાઘવ, મારો જીવ મૂંઝાય છે. એને કહે મને મા કે. એટલે છેલ્લી બે કડી તમે જયપુરના શિલ્પીકારને કયો તો કદાચ હનુમાનજીની, રાઘવની, ખોડિયારની મૂર્તિ કરી દે. ત્રિભુવન ભીમજીને તમે કોઈ પણ હીરો સોનું આપો તો ના એની કેરેટ નક્કી કરી દે. પણ કવિ એમ લખે છે કે જેનો ત્રાજવે તોલ તોલાય નહીં, જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, એ દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને. અને એની એક જ મહત્વની કડી, એના પતિ હારે મરી જાવું હતું તેમ છતાંય જીવવું પડતું હતું. એના પતિ હારે, એના પતિ હારે મરી જાવું હતું તેમ છતાંય જીવવું પડતું હતું. કારણ એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું, એના બાળક રમતું હતું એના ખોળામાં. છેલ્લી એક કડી પૂજ્ય જમના માને શ્રદ્ધાંજલિ દેતા મને આ ગમે છે. સાર આખી માના ગુણગાનનો સાર જેમાં આવે છે. કવિતા લાંબી છે, કવિતા લાંબી નથી, પણ એની એક મહત્વની કડી કે આંધલી માને જે એના દીકરાના બધા સમાચાર આપે છે કે તારો દીકરો આમ રહે છે, તેમ રહે છે, હોટલમાં ખાય છે, તારા માનું જે હૈયું બોલે છે, સાંભળીને મારા શબ્દોને વિરામ આપી દઉં. શું કહે છે કે હોટલનું જાજુ એ ખાસમાં બેટા રાખજે, તું તો ખર્ચી ખૂટનો માપ રે બેટા, ખર્ચી ખૂટનો માપ. દવા દારૂના એ દોકડા આપણે કાઢશું ક્યાંથી એ બાપ, કાયા તારી રાખજે રૂડી, આપણા ગરીબની જ છે મૂડી. બેટા કાયા તારી રાખજે રૂડી, આપણા ગરીબની જ છે મૂડી. કાયા તારી રાખજે રૂડી, અમે ગરીબની.